સુરતના ગભેણી ગામે એસએમસીએ દરોડા પાડ્યા છે. ગભેણી ગામમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપાઈ ગઈ છે. એસએમસીના દરોડામાં દેશી દારૂની ભઠ્ઠીઓ છે તે ઝડપાઈ છે. ગભેણી ગામના તળફળિયાના એક ઘરમાં રેડ પાડવામાં આવી હતી. 10 ગેસ સિલિન્ડર અને 6 ગેસની સગડી કબજે કરાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આઝમ સાલે મારી સાથે જોડાયા છે. આઝમ, એક ગામમાં એસએમસીએ દરોડા પાડ્યા અને દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપી પાડી.
સ્ટેટ મોનિટરિંગ સેલની જે દરોડા છે તેના અંદર મહત્વની વાત જે સામે આવી છે કે ગાંધીનગર ગુજરાતમાં આપણે સમય અંદર જોયું છે, દરેક જગ્યા ઉપર SMCની ટીમ રેડ કરતી હોય છે, દારૂ પકડાતો હોય છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી સુરતમાંથી ગેરકાયદેસર ગેસના બોટલોનો જે રિફિલિંગનો મામલો મળી રહ્યો હતો તે સીધી રીતે સામે આવી રહ્યું છે કે આ ગેસના બોટલનો જે રિફિલિંગ થાય છે કયા કારણોસર થાય છે તે દેખાઈ રહ્યું છે કે અહીંયા દારૂના અડ્ડા જે ભટ્ટી હતી ત્યાં 10 ગેસના સિલિન્ડર મળી આવ્યા છે અને 6 જેટલા ગેસના ચૂલા પણ કબજે કરવામાં આવે છે. એ દર્શાવી રહ્યું છે કે આખા Surat શહેરની અંદરથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલે છે, એના સીધા કનેક્શન દેશી દારૂની ભટ્ટીઓ સાથે જોડાયેલા છે, તે આ રેડથી ફલિત થઈ રહ્યું છે. જી.
આભાર માહિતી માટે.